સુરતમાં નિત્યસ્વરૂપ સ્વામી દ્વારા મહુવાના મંદિરમાંથી રાત્રે 12 વાગ્યે ભગવાન લક્ષ્મીનારાયણની મૂર્તિ ખસેડવાનો મામલો સામે આવ્યો છે. તેમજ સત્સંગ સમાજ દ્વારા નિત્ય સ્વરૂપદાસ સ્વામીને પડકાર ફેંકાયો હોવાના સત્સંગ સમાજના આક્ષેપો છે. કયા શાસ્ત્ર અનુસાર અને કયા નિયમ અનુસાર મૂર્તિ ખસેડાય તે બાબતે જાહેર મંચ પરથી ખુલાસા આપવામાં આવ્યા હતા. આ ઉપરાંત નિત્ય સ્વરૂપદાસ સ્વામી જો ખુલાસા ન આપી શકે તો સત્સંગ સમાજની જાહેર મંચ પરથી માફી માંગે તેવું સત્સંગ સમાજે જણાવ્યું હતું. તેમજ 8 દિવસમાં જો નિત્ય સ્વરૂપદાસ સ્વામી માફી નહીં માંગે તો સત્સંગ સમાજ દ્વારા ગઢડા મંદિર ખાતે આંદોલન કરવામાં આવશે.
મારું નામ સુહાગ્યા ધર્મેશ. આજ રોજ આજે મોટી સંખ્યામાં હરિભક્તો જે મહુવા મંદિરમાં જે ઘટના ઘટી છે એના વિરોધમાં, એનો વિરોધ કરવા જઈ રહ્યા છીએ. અને અમારી માંગ એ છે કે મહુવા મંદિરની જે મૂર્તિ ચોરી થઈ છે એ મૂર્તિ વહેલી તકે ત્યાં પ્રસ્થાપિત થાય અને મહુવા મંદિરમાં જે શિવજી, ગણપતિજી અને હનુમાનજી આ જે દેવો છે એમની પૂજા અત્યારે બંધ થઈ ગઈ છે અને આ લોકો તાળા મારી અને એ મૂર્તિને મંદિરની અંદર બંધ કરીને જતા રહ્યા છે. અને હિન્દુ સનાતન ધર્મમાં વિધાન એવું છે કે મૂર્તિ અપૂજ્ય રહેવી ન જોઈએ, એમની પૂજા વિધાન આરતી દરરોજ થવી જોઈએ. આ અત્યારે મહુવા મંદિરમાં સદંતર બંધ છે, એમનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. તાત્કાલિક હિન્દુ સનાતન દેવી દેવતાઓની મૂર્તિની દરરોજ પૂજા થવી જોઈએ. આ પૂજા બંધ છે એટલે તાત્કાલિક આ પૂજા થવી જોઈએ એવી અમારી માંગ છે. અને જો તમારે સરદાર ટોળકીને જો આવા કાર્યો, આવા કૃત્યો કરવા હોય તો આ ભગવા વેશમાં ન શોભે ભાઈ. તમારે તો બ્લેક કપડાં પહેરી અને ગુંડા તત્વોની સાથે ભળી અને આવા કાર્યો કરવા જોઈએ, કરવા જ હોય તો એ આપણા સનાતન ધર્મમાં કશે માન્ય નથી. અને તમે આ લોકોનો અમે બહિષ્કાર કરીએ છીએ કે આવા કૃત્યો તમે બંધ કરો અને ભગવા વેશમાં જો તમારે આવા કૃત્યો કરવા હોય તો ભગવા કપડાઓ કાઢી અને જતા રહો.
તમારું નામ?
અર્જુનભાઈ સુહાગિયા.
શું કામ વિરોધ કર્યો?
અમારો વિરોધ નિત્ય સ્વામી સરદારભાઈ મહુવામાં એવો બોલ્યા હતા કે અમે ત્યાં જ હતા અને અમે મુખ્ય પ્રવાહ તમે બધા આવી જાઓ, એટલે અમે નિત્ય સ્વરૂપને પૂછવા માંગીએ છીએ કે તમારો મુખ્ય પ્રવાહ કયો છે? બળાત્કારીઓનો, સૃષ્ટિ વિરુદ્ધ કાર્ય કરવાનો, મૂર્તિ ચોરોનો, ચલણી નોટો છાપવાનો અને જમીન કૌભાંડો વાળાનો તમારો મુખ્ય પ્રવાહ એ છે કે તમે એમ કહો કે અમારા મુખ્ય પ્રવાહ તમારી પાસે છે કોણ સારો માણસ? એના વિરુદ્ધમાં અમે એને કહીએ છીએ કે તમે આ અહંકાર છોડી, અહમ છોડી, નિર્માની થાય અને ભગવાનના ભજન કરો અને માળા હાથમાં પકડી લો.
મૂર્તિનો કંઈક વિવાદ છે, શું વિવાદ છે?
મૂર્તિ જે રાતના 12 વાગે મૂર્તિ મહુવા મંદિરમાંથી લઈ ગયા છે અને જેથી અમે એને ઘણા આવેદન આપ્યા, એનો તો વિરોધ કર્યો, પણ એને અમને કોઈ જવાબ આપ્યો નથી. એટલે અમે એને ચેલેન્જ આપી છે કે ભાઈ આ તમે આ મૂર્તિ પછી નિજ મંદિરમાં મૂકો, પ્રસ્થાપિત કરો, ચાલુ કરો અને મંદિર ચાલુ કરો અને ત્યાંથી જે સાધુ છે હટાવો અને ટ્રસ્ટીઓના રહેનામું નહીં આપો. અને અમે તમને ચેલેન્જ ભાઈ કે તમે આવો જાહેર મંચ ઉપર, અમને શાસ્ત્રો પ્રમાણે બતાવો કે આ પરંપરા પ્રમાણે, સંપ્રદાયના રીત રિવાજ પ્રમાણે, સનાતન ધર્મના શાસ્ત્રો પ્રમાણે અમે આ કાર્ય કર્યું છે, તો અમે તમને દંડ કરવા તૈયાર છીએ. પણ જો આ ન તમે આવો તો તમે સંપ્રદાયના સત્સંગ સમાજની માફી માગો અને પાછું મંદિર તમે ચાલુ કરો.
આવું નહીં થાય તો શું કરશે?
આવા નહીં થાય તો અમે એક આગેવાન હરિભક્તોની મિટિંગ બોલાવીશું ટૂંક સમયમાં અને ગઢડા મંદિરમાં ગાંધી સેવા માર્ગે અમે આંદોલન ચાલુ કરશું.
તૃપ્તિબેન.
તૃપ્તિબેન, શું રજૂઆત છે?
રજૂઆત એ છે કે આ લોકો મહુવા મંદિરમાંથી મૂર્તિ ચોરી ગયા, એને પૂછ્યું નથી. પણ અમારી શિક્ષાપત્રીમાં એમ લખ્યું છે મહારાજે કે શિક્ષાપત્રીમાં એમ લખ્યું કે ધણીને પૂછ્યા વગર કાંઈ વસ્તુ લેવી નહીં, ધર્મને અર્થે પણ ચોરીનું કર્મ કરવું નહીં. તો હવે સંત થઈ અને ચોરીનું કર્મ કરે છે તો કોઈ બીજાને શું ઉપદેશ આપી શકશે? બરાબર? આ સંપ્રદાય અમારો એક થઈને બધા ભજન કરે એવી અમારી માગણી છે. અને અમારી મૂર્તિ છે એ પાછી આપી જાય. અને ગણપતિ હનુમાનજીને અંદર પૂરી દીધા છે, એની રોજ પૂજા કરવી પડે તો કે પૂજા થતી નથી અને ત્યાં એની દિવાલ છણી દીધી છે અને એવી રીતે બધું કરી અને જતા રહ્યા છે. તો અમારી મૂર્તિ પાછી આપી જાય તો અમારી માગણી છે, મંદિર દરવાજા ખુલે અને એની પૂજા પાઠ થાય તો દોષ ન લાગે.
આ મંદિર ખોલી નાખે.
બરાબર? એ અમારી માગણી છે.
જી, તમારું નામ?
અરુણાબેન.
અરુણાબેન, શું માંગણી છે?
અમારે મૂર્તિ પાછી જોઈએ છે, બરાબર? અમારી મૂર્તિ જે છે, અમારા ભક્તો બધા ક્યાં જાય પૂજા કરવા? અને હનુમાનજી, ગણપતિ ને શિવજી એની મૂર્તિ તાળા લગાવી દીધા છે અને અપશુક છે, તો આરતી પૂજા એની નિયમ નિત્ય થવું જોઈએ, તો એ કેમ થતું નથી? અમારી મૂર્તિ વહેલા ટકે અમારે જોઈએ.
આ સ્વામીએ કેવું કૃત્ય કર્યું છે?
સામુએ ખોટું, આ બધું ખોટું જ બનાવ્યું છે, બધું ખોટી રીતે ચોરી કરી છે અને હરિભક્તોને હું કામ હેરાન કરતા હશે? તો એક સારી રીતે સડ્યા છે ધંધે, તો બધાને હરખી રીતે રાખો. જય સ્વામિનારાયણ.